જુઓ મિત્રો, ક્યાં નજારા હે, દેખ सकते. બહુ મસ્ત સુંદર નજારો છે સવાર સવારમાં. ને વાગ્યા છે? 9:30 વાગ્યા છે. નજારો મસ્ત છે. મિત્રો, જોઈ શકો છો તમે, કોરી મોરે નજારો મસ્ત છે. देखो देखो कैसा है नजारा. હે અરે દોડ પૂજા દોડ. तो देखो મિત્રો, क्या नज़ारा है. વરસાદ કા મોસમ હે, બારિશ રહેતી નથી અને જુઓ નિદામણ બહુ થઈ ગયું છે. આમાં શું આવેલું છે તમે કમેન્ટ કરી શકો છો. હું દેખાડું કે આને શું કહેવાય, આને શું કહેવાય મિત્રો. જે જેને પણ ખબર હોય તે કમેન્ટ કરે કે આને શું કહેવાય. એટલું મસ્ત જુઓ શું આવ્યું છે તે કમેન્ટ કરજો. મિત્રો, આખા ખેતરમાં એવું જ આવ્યું છે કે તમે કમેન્ટ કરી શકો છો. કૂતરા ફરે છે. જો નજારો મસ્ત છે. તમારે આવો નજારો છે તો મિત્રો કમેન્ટ કરી શકો છો. આ અમારું ઘર છે સામે રહ્યું અને પોતા આવેલા છે, સામે ઘર છે, તબેલો પણ છે. તો મિત્રો, કોણ ક્યાંથી જોવે છે તે કમેન્ટ કરજો.
મારા શોર્ટ વિડીયો આવે છે તે પણ તમે જોઈ શકતા છો. મસ્ત મજાનો નજારો છે, જુઓ તમે. આવો નજારો ક્યાં જોવા મળે? સિટીમાં જોવા મળે. સિટીમાં જોવા નહીં મળે તો ગામડામાં જ મળે નજારો. હાલમાં વરસાદ ચડી રહ્યો છે જોરદાર, ને આવો નજારો તો ગામડામાં જ જોવા મળે છે. હમણાં વરસાદ આવવાની તૈયારી છે. તો મિત્રો, તમે સપોર્ટ કરજો અને ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટ કરજો, કારણ કે વરસાદ ચાલવાનો છે. અને તુવેર છે અંદર વાવેલી. જો હાટેડો બહુ થઈ ગયો છે અને ઘાસ તો થવાનું જ છે ને. તે શું આપ્યું બદલામાં, બધું તારા પર લૂંટાયો. જો મિત્રો, મસ્ત નજારા હે, વરસાદના મોસમ હે. તો ફટાફટ સે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ લાઇકને દબાવવાનું ભૂલતા નહીં. ફટાફટ સે લાઈક કરી દો મિત્રો. દાંતરડું લઈને આવી ગયા છે, ખેતરનું કામ કરે છે.
ગોમડિયા છીએ મિત્રો, તો સપોર્ટ કરજો થોડો. અમે તો ગામડાના છીએ, તો મિત્રો સપોર્ટ થોડો કરજો. હું તમને તુવેર બતાવું. જો તુવેર હજી ખરાબ થઈ ગઈ હતી વરસાદમાં, પોગળી છે વચ્ચે. પછી આ રીતે જુઓ, તુવેરો છે. કેવી લાગે છે તુવેર મિત્રો? તુવેર ખાવા આવજો. ચલો મિત્રો, મિલતે हैं નેક્સ્ટ વીડિયો में. નથી આવતા નથી. પૂજા.